જય બાલાજી, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી. બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા અન્ન ક્ષેત્ર ભૂખ્યાને ભોજન બાર વાગ્યે ચાલુ થઈ ગયેલું છે. અન્નદાન એ જ મહાદાન. બાલાજી ગ્રુપનું એક જ ધ્યેય છે, સમાજ સેવા કરવી, સમાજને લાભ થાય તેવા કાર્યો કરવા. જો અત્યારે આ લાઈન છે, બાર વાગ્યાનો રાઉન્ડ પહેલો ચાલુ છે. બાલાજી ગ્રુપના દરેક કારોબારી સભ્ય તનતોડ મહેનત કરે છે, બધી જ સેવામાં આગળ પડતું આવી જાય છે. જ્યારે પણ એક ફોન કરે ત્યારે બાલાજી ગ્રુપના બધા જ સભ્યો, દરેકે દરેક સભ્ય હાજર હાજરી આપીને પોતાનું કામ પૂરું કરે છે. એટલે બાલાજી ગ્રુપનો એક જ ધ્યેય છે કે સેવા કરવી. અત્યારે બાલાજી ગ્રુપ થકી જે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન પણ એક કરેલું છે. સમાજ સર્વજ્ઞાતિના સમાજને લાગુ પડે છે. જે નાના માણસો હોય છે તેને જે ખર્ચો ઉપાડી શકતા નથી તેવા લોકો માટે બાલાજી ગ્રુપ આગળ આવીને સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં દરેક દીકરીઓને લગ્ન મેરેજ કરી આપવાના, સાથે સાથે બાલાજી ગ્રુપ એકસો ને એક કરિયાવરની આઇટમ પણ આપવાના છે દરેક છોકરીઓને. તે દરેક વસ્તુ પણ બ્રાન્ડેડ, વ્યવસ્થિત, સારામાં સારી વસ્તુ લાવવી તે પણ એક એના માટે પણ તનતોડ મહેનત કરે છે. એવું નથી કે બાલાજી ગ્રુપના સભ્યએ જેવી તેવી વસ્તુ લઈને કરિયાવરમાં આપવી તેવું પણ નથી. વસ્તુ સારામાં સારી વસ્તુ આપવી અને લગ્ન કરાવી દેવાની એક ભાવનાથી ખરેખર બાલાજી ગ્રુપની એક ધ્યેય એવો આવેલો છે તે પૂરો કરવાનો છે. તો લગ્નની તારીખ એક છ બે હજાર ને પચીસ છે અને બાલાજી ગ્રુપ જે સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન નિમિત્તે એક કથાનું પણ આયોજન કરેલું છે. શ્રીમદ ભાગવત કથા જોગીદાસ વ્યાસ ધારીવાળા તેના મુખેથી બાલાજી ગ્રુપ તેના મુખેથી ભાગવત કથાનું શ્રવણ પણ કરવાનું છે. તો ભાગવત કથામાં આપણે પોથી યાત્રાનું પણ વાતે ગાતે ડીજેના તાલે લાવવાના છે. જેને પણ ઘરેથી પોથી યાત્રા લેવાની હોય તેના માટે બાવીસ તારીખ રવિવારના રોજ આપણે સાડા છ વાગે મિટિંગ પણ રાખેલી હતી શનિદેવના મંદિરે. તેમાં ચડાવો કરીને ખરેખર સમાજના લોકોએ ચડાવો કરીને ઘણો એવો સાથ સહકાર આપેલો હતો. અને હવે બીજી મિટિંગ છે, તે બીજી મિટિંગ સત્યાવીસ તારીખ રવિવાર અમાસને દિવસે રાખેલ છે. સ્થળ છે પાલનપુર જકાતનાકા શનિદેવ મંદિર. સમય છે સાંજે સાડા છ વાગ્યે. તો સર્વ જ્ઞાતિના લોકોને ભાવભર્યું આમંત્રણ પર છે અને જરૂરથી જરૂર આવો. જે લોકોને નથી ખબર તેને પણ જાણ કરો અને મિટિંગમાં લાભ લ્યો અને જેને ચડાવો કરવાનો હોય તે પણ હાજર થઈ જાય એવી બાલાજી ગ્રુપની એક અપીલ છે અને ભાવભર્યું આમંત્રણ પર છે. મિટિંગ પત્યા બાદ અલ્પાહારનું પણ આપણે પ્રસાદીનું પણ એક આયોજન કરેલ છે, તો લોકો આવી જાજો, બધા પહોંચી જાજો.
મુખ્ય પાટલાનું પણ આપણે આયોજન કરેલું છે. સાતે સાત દિવસ કથા ચાલુ થાય તો સવારે દરરોજ સવારે પૂજામાં બેસવાનું અને આરતીનો પણ લાભ લેવાનો મુખ્ય યજમાને. તો લોકો દરેક સર્વજ્ઞાતિના લોકોને ભાવભર્યું આમંત્રણ છે. દરેક સમાજના પ્રમુખને પણ આમંત્રણ આપીએ છીએ અને દરેક દરેક સમાજના પ્રમુખને અમે અપીલ પણ કરીએ છીએ કે તમારા સમાજમાં જાણ કરો કે જે નાનો મધ્યમ વર્ગ હોય, જે ખર્ચો કરી ન શકતો હોય તે બાલાજી ગ્રુપનો અવશ્ય લાભ લે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં. તો દરેક જ્ઞાતિના લોકોને આમંત્રણ આપીએ છીએ બાલાજી ગ્રુપ વતી. બાલાજી ગ્રુપનો એક જ ધ્યેય છે કે સમાજ સેવા કરવી, દરેક સમાજના લોકોને જરૂર થાય તેવી સેવા કરવી જરૂરિયાતમંદને. કારણ કે અત્યારે મિત્રો સમય બહુ અઘરો છે. નાના લોકોનો, મધ્યમ વર્ગ લોકોને જે પૂરું ન પડતું હોય, ધંધો કરીને ત્રણ ટાઈમનો રોટલો મળતો હોય તે ઘણા ખર્ચ કરી શકતા ન હોય, તે લોકો ખરેખર આવી સેવાનો લાભ લે છે અને લેતા રહેજો એવી બાલાજી ગ્રુપની અપીલ છે. તો મિત્રો, અત્યારે આ પેલો રાઉન્ડ પતી ગયો છે. હું તમને મેનુ બતાવી દઉં છું.
રીંગણા બટાકાનું શાક.
રીંગણા બટાકાનું શાક છે, રોટલી છે, દાળ છે, ભાત છે. આ સ્વયંસેવકો છે, સ્વયંસેવકો છે બાલાજી ગ્રુપના. દરરોજ બપોરે બાર વાગ્યે આવી જાય છે સેવા માટે. ભૂખ્યાને ભોજનની સેવાનો લાભ લે છે લોકો. ખરેખર આ લોકોને પણ ધન્યવાદ છે કે આટલા ખરા આકરા તાપમાં સેવા કરવી એ લોકોનું એક ધ્યેય છે. એ લોકોએ કંઈક જોયું હશે, જાણ્યું હશે ત્યારે જ આ સેવાનો લાભ લેતા હશે. તો દરેકને અપીલ છે કે સેવા કરો. એ સેવા એક એ એક જ ધર્મ ધર્મ જ છે, સેવાનો એક ધર્મ જ છે. એટલે દરેકને અપીલ છે કે બાલાજી ગ્રુપનો કોન્ટેક કરો. જે પણ સેવા ચાલુ હોય, જે પણ કાર્ય ચાલુ હોય, ઓફિસે આવો, ઓફિસની મુલાકાત લ્યો. કોઈને ભૂખ્યાના ભોજનમાં કોઈને ભૂખ્યાના ભોજનમાં અનાજ કરિયાણું કંઈ આપવાની ઈચ્છા હોય તો પણ તમે બાલાજી ઓફિસનો કોન્ટેક કરો. બાલાજી ગ્રુપ હંમેશા માટે સેવાને તત્પર ઊભું રહે છે. તો ઓફિસનું સ્થળ છે પાલનપુર જકાતનાકા, સુરત. બાલાજી ગ્રુપ આપણો સ્વર્ગ રથ પણ છે અને કોન્ટેક નંબર પણ.